અરજ કરાંગ શક્તિ જબે ગરજ મુજ પડી જૈંગે જગાડી એ જઠે માંગ આવજે રૂપ તું આવડા દેવિયા વડેરી દેવદાડી. જાય બો પ્રદેશા દેશ में જે કમાદા ગવા રક્ષા કરતે જદેવી એ મનોરથ હરા પૂર્ણ કરમાવડી. એ સદેવા મે હસદ ધણી છે એ જાન દેશણોક મે ચાપરો થારો થાન દેશણો કમે થાપરો થા હરો મા હરો વસીલો તું જમાતા ભીર ગરસે વગાં હવે તું ભુજાળી વિશાળી જાનકી સર્વવાતા. Mogal માં ધીંગો ધણી, મોગલ માને બાપ, હાજા તાજા હવ સુખી આ બધો મોગલ નો પ્રતાપ. જેના પ્રતાપે હું અને આપ સુખી છે, હાજા છે, તાજા છે. એવી ભગવતી Vadvali Mogal, મણિધર મોગલ, એના દરબારમાં ભગવાન શિવનું ચરિત્ર ગવાઈ રહ્યું છે. અખિલ બ્રહ્માંડની જનેતા, અખિલ બ્રહ્માંડ ભાંડોદરી ભગવતી આઈ મોગલના દરબારમાં જ્યારે ભગવાન શિવના ગુણગાન ગવાઈ રહ્યા છે. આઈ મોગલ, હું તો ત્રણ દિવસ પહેલા અહીંયા આવ્યો હતો. બાપુ જે આવડતું તું કાલાવાલા કરી ગયો છે, પણ જુઓ કેવી કરુણા છે ચારણ ઋષિના હૃદયમાં કે બાપુ એમ કીધું કે જીતુ પાછો એકવાર આવ્યો, થોડાક દાદ બાપુના કાવ્યો સાંભળવા છે, થોડીક કવિતાઓ સાંભળવી છે. આ એમની કરુણાને હું વંદન કરું છું મારા બાપ. કારણ કે તેથી બોલ્યો તો પાછો બોલું છું, મારા હૃદયમાં વાઇબ્રેશન આવે છે એટલે બોલું છું. કાંઈ મોગલનો ખમકારો અને એવો ને એવો આ બાપનો આમ હોકારો અને પડકારો અને આવકારો છે.
એના આવકારે હું અને આપ આ રૂડા લાગીએ છીએ. એક ચારણના હૃદયમાં કેટલી કરુણા હોય છે, કેટલું હેત હોય છે, એનો જાગતો પુરાવો આ બાપુ છે. ભલા માણસ વખાણ કરવા નથી આવ્યો, પણ પાલુભાઈ સત્ય છે એટલે કહેવું પડે. સાહેબ, દીકરીઓની ચિંતા કરે. જે આવ્યા છે એને પોતાના પરિવારના સભ્યની જેમ લાગે. હું કઈ ખોટું બોલું તો મને પાપ લાગે, કારણ કે મંચ ઉપર બેઠો છું. આ અમારું મંદિર, મંદિરમાં ખોટું બોલે ને એનું કોઈ દી સારું ન થાય. પણ હકીકત એ છે કે સત્ય ન બોલે તો મહા પાપ લાગે, એટલે બોલીએ છીએ. દીકરીઓને એમ લાગે છે કે જાણે પોતાના બાપના આંગણે આવી હોય ને એવો રૂડો આ બાપનો આવકારો એને લાગે, જાણે પોતાના પિયરમાં આવી હોય, પોતાના બાપના આંગણે આવી હોય એવું આ દીકરીઓને લાગે છે. એવો આ બાપુનો આવકારો, એના એની કરુણા. નતર શું બોલીએ યાર, બોલવું ગાવું એ તો માં હુજાડે તો બોલાય, પણ માના દરબારમાં આવ્યો છું. જેમ કીધું ને મોરારદાનભાઈ કે સજીને લોકનું બખ્તર તમોને ભેટવા આવ્યો છું. મેં સાંભળ્યું છે કે તમને લોકો પારસમણી કે છે, એટલે પારસમણીની પાસે જઈ તો આપણે હોનું જ થઈ જાય, એમાં બીજો કોઈ વિષય નથી. એટલે મહાત્મા ઈસરદાસજી દેવયાણના મંગલા ચરણમાં એમ કે હે જોગ માયા, હે ભગવતી, હું આજ તને આરાધું છું, આજ તારી વંદના કરું છું, હું ચારણનો દીકરો છું. હે માં, હે ભવા, હે જગદંબા, તારી સ્તુતિ કરું છું. મહાત્માજી દેવયાણના મંગલા ચરણમાં આમ છંદની એક કડીઓથી શરૂ કરે, પણ કેવું રૂડું લાગે બાપ. કઈ કરતા હરતા શ્રી હિંકારી કાલ કાલ રૈયણ કુમારી શશી શેખરા સિદ્ધ સરનારી. પણ રે કરતા હરતા શ્રી હિંકારી કોટ કોટ રૈયણ કુમારી શશી શેખરા સિદ્ધ સરનારી જગની માવણ ચૂંદડધારી. મારી કરતા હરતા શ્રી હિંકારી કોટ કોટ રૈયણ કુમારી શશી શેખરા સિદ્ધ સરનારી જગની માવણ ચૂંદડધારી. ધવા ધવાળકાર ધવા ધવાળકાર ધવા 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 એ ધવા ધવાળકાર ધવ ધુ ધવળા કૃષ્ણ કુબ જગદાત્રી કમળા ચલા ચલા ચામુંડા જપટા વિકટા વિકટ ભુબાલા વિમલા. પણ રે એ શુભગા શિવા જયા સંયમ પર્યા પરમ પાર પાલંબા પિસાચણી સાકણી પ્રતિબંબા પિસાચણી સાકણી પ્રતિબંબા સુનારો ધીતંગ અવલંબા સંકાલિકા શારદા સમયા ત્રિપુરા તારણ તારા ત્રણ્યા ઓહમ સોહમ એ ઓહમ સોહમ અખયા ભયા હમ સોહમ અખયા અભયા અચિયા વિચિયા અમિયા અચિયા વિચિયા અમિયા. કાયમ મારા કાર્યક્રમમાં એમ કહું છું કે આ દુનિયાનો કોઈ એવો કવિ નથી, આ દુનિયાનો કોઈ એવો સર્જક નથી કે માની વંદના કર્યા વગર રહી શકે. શક્તિની વંદના કર્યા વગર કોણ રહે? માને વંદન કર્યા વગર, માની સ્તુતિ કર્યા વગર કોનાથી રહી શકાય? આ દુનિયામાં કોઈ એવો કવિ નથી કે જે માની વંદના ન કરે. પણ હું કાયમ કહું છું કે માના દર્શનની જે ચારણને આંખ મળી છે એ કદાચ કોઈને મળી કે ન મળી. ચારણોને જે માના દર્શનની આંખ મળી, મહાત્મા ઈસરદાસજી દેવ્યાણ નામની એમની જે સ્તુતિ છે એમાં લખે છે કે હે માં, તું કરવા વાળી સમર્થ તો તું છો, તારાથી સમર્થ આ દુનિયામાં કોણ છે? મારી કરતા કરતા શ્રી ગંગારી કાલી કાલ જઈ જણ કુમારી સસી સે કરા સિદ્ધ સારનારી જગની માવણ એ જગની માવણ તું જળધારી ધવાન ધવળ કર ધવ ધવ ધવળા કૃષ્ણ કુંચક ચંદ્રી કમળ ચલા ચલા ચામુંડા ચપલા એ ચલા ચલા ચામુંડા ચપલા એ વિકટા વિકટ ભૂપાલા વિમલા. જુઓ તો ખરા કેવી સ્તુતિઓ કરી. રગતા શ્વેતા રણા નમો માં કૃષ્ણા નીલા સિકો તૈર લા સુરી સુરી સુશીલા ગરવીલા દીર્ઘા લઘુ અપ દ્રઢા સબેહી એ રગતા શ્વેતારણ નમો માં કૃષ્ણ નીલા સિકો તૈર સુરી સુરી સુશીલા ગરવીલા દીર્ઘા એ દીર્ઘા લઘુ અપ દ્રઢા સબેહી રૂપ વિરૂપા વકલા સકલાંગ વ્રજાંગ પાવણ વકલા સકલા વ્રજા ગુપા વણ આપ ગપુ પા ઘાણ પાવણ હુતા સણ સો પ્રબળ વન ચામુંડા વંદો ચરણ કે કવિ જોડ પાણ ઈશર કહે કાલિકા જાણે કવણ કે ચંદ ઘમ એ ઘમ ઘમ ઘુઘરી પાવને મોર ટણન ચણ ટમ ટમંત ડાકલી હે ઘમ ઘમમ ઘુઘરી પાવને મોર ટણન ચણ ટમ ટમંત ડાકલી તાલ તાલી બચે તણ પાઉ સિંગ ગાલ ગડે હે પાઉ સિંગ ગાલ નડે ચક્ર જાળ હાળે ચૌદ માળે કરોડ તેત્રીસ સુખદો સૂર્યંત ગણંત અદ્ભુત રૂપ શક્તિ કાળ જન પ્રેત દૂત પાળંત જમ ગવાર ડમરો ડહુક મા મહમાયાંગ આવંત જંક મા મહમાયાંગ આવંત જંક મા.
આવો સમર્થ કવિ મહાત્મા ઈસરદાસજી જેવા સમર્થ કવિ દેવ્યાણની વંદના લખે, શક્તિની ઉપાસના લખે. દેવ્યાણ કોક દીક વાંચજો યાર. તમે ભગવતીના ઉપાસક છો, તમે માના ઉપાસક છો, શક્તિને માનનારા છો, તો કોક દીક
દેવ્યાણના પાના ખોલજો,
તમને ખબર પડશે કે માં કેવી હોય. દેવી ઉમૈયા ખમૈયા ઈશનારી, દેવી ધારણી મુંડ ત્રિભુવન ધારી, દેવી શબ્દા રૂપ ઓમ રૂપ સીમા,
અને દેવી વેદ પારખ ધરણી બ્રહ્મ.
હે માં, તું કેવી છો? એ મહાત્મા ઈસરદાસજી દેવ્યાણમાં હું ગાવ એટલે કે મને આવડી ગયું છે નથી કહેતો,
પણ મેં વાંચ્યું છે, મને ખબર છે કે દેવ્યાણનો પ્રભાવ કેવો,
શક્તિ ઉપાસનાનો પ્રભાવ કેવો હોય. મહાત્મા ઈસરદાસજી જેવા કવિ સાહેબ, ચારણોની પરંપરા તો તમે જો, અમે ચારણ છીએ ને બોલીએ છીએ એવું નહીં, કાયમ એક આમ તો ઘાયલ સાહેબનો શેર છે, પણ ધીરુભાઈ હું કાયમ કહું છું
પણ હું કે અમૃતથી હેઠ હોઠ સૌના હું હેઠા કરી શકું છું,
અમૃતથી હોઠ સૌના હું હેઠા કરી શકું છું,
અરે ચારણ છું પાળિયાને બેઠા કરી શકું છું.
ચારણ તો પાળિયાને બેઠા કરે એવી પરંપરા છે, પણ એની જયારે સ્તુતિ
કરવા બેસે ત્યારે કેવી લાગે ભગવતીની સ્તુતિ.
હું તો કાયમ આમ આ સ્તુતિઓ ગાયા કરું છું યાર.
અને ચારણ જ્યારે માની સ્તુતિ ગાવા બેસે અને રાજપૂતનો દીકરો યુદ્ધના મેદાનમાં નીકળે એટલે દેવતાઓને આંખો માંડીને જોવા સિવાય કાંઈ રહેતું નથી,
કારણ કે એ ચારણ તત્વ એવું છે.
રગતા શ્વેતા રણા નમો મા કૃષ્ણા નીલા સિકો તૈર સુરી સુરી સુશીલા ગરવીલા દીર્ઘા લઘુ અપઘટા
એ દીર્ઘા લઘુ અપઘટા સબે હી રૂપ વિરૂપા વકલા સકલા બચાઉ પાવણ આપ અપૂપા ગહણ પાવણ ગુતા સણ સૌ પ્રબાલ મન ચામુંડા વંતો ચરણ કે કવિ જોડ પાણ ઈશ્વર કહે, એ કવિ જોડ પાણ ઈશ્વર કહે કે મા મહમાયા આવંત યંક દિય ચડે સિંહ ચામુંડ કમળ હોકાર કે ધોડરો ચરણ તો દેખ.
માં હાવજની સવારી કરે તો દ્રશ્ય કેવું સર્જાય? મહાત્માજી કહે છે, ચડે સિંહ ચામુંડ કમળ હોંકાર કે ધો ડરો ચરણ તો દેખ દસુર ભાગિયો ગવતો ગાદ શક્તિ જા પડે રૂકવા
રમંતા.
કોઈ ગ્રંથમાં ક્યાંય લખ્યું હોય તો મને જણાવજો, મેં વાંચ્યું નથી કે એક જ વખત સ્મરણ કરો અને પીડા મટી જાય. ક્યાંય લખ્યું છે? કોઈ દેવતાઓનું એક જ વખત નામ લ્યો અને બધી આધિ વ્યાધિ ઉપાધિ મટી જાય એવું દુનિયામાં નથી. એક જ માં એવી છે કે એનું એક જ વખત નામ લ્યો ને એટલે બધી આધિ વ્યાધિ વહી જાય. હું મારી વાત નથી કરતો, દાદ બાપુએ લખ્યું
કે વીરને રણની વાટમાં જેથી કાયર જીવ કરે, યુદ્ધના મેદાનમાં જેથી નીકળી ગયેલો હોય અને મોળો વિચાર આવે, કોઈ દી આવવો જ ન જોઈએ, પણ આવે તો શું કરવું?
વીર અને રણની વાટમાં જેથી કાયર જીવ કરે તો કેજો કે ખોડિયારને એક વાર યાદ કરે.
એક વાર અમારી ખોડિયારનું નામ લઈ લે પછી એની એના યુદ્ધના મેદાનમાં એને કોઈ દી મોળો
વિચાર ન આવે. એટલું નહીં, પણ ભૂતળા જો ઘર ભાળી ગયા, ભૂત ઘર ભાળી ગયા હોય, ભૂતળા ઘર ભાળી ગયા અને ફોગટ ભુવા ફરે તો કેજો કે અમારી ખોડિયારને એક વાર યાદ કરે. એને એક જ વખત યાદ કરો અને જે તમારું કામ ફતેહ કરે. કારણ વગરનું જગતમાં ના હક કોઈ કનડે. કારણ વગર કોઈક હેરાન કરતું હોય, ઘણા કારણ વગર હેરાન કરવા વાળા છે આ દુનિયામાં, જેને આપણી યાર કાંઈ વાંધો ન હોય છતાંય આપણી પાછળ પડી ગયા હોય, એવા ઘણા છે આ દુનિયામાં.
એવું જ્યારે થાય ત્યારે શું કરવું? બીજા દેવી દેવતાઓ તો છે, દેવતાઓ તો છે, પણ માં અમારી એવી છે, મોગલ હોય તોય ભલે, ખોડિયાર હોય તોય ભલે, ચાપલ હોય તોય ભલે,
રાજલ હોય તોય ભલે અને આવડ હોય તોય ભલે, પણ એનું એક વખત નામ લઈ લે.
ભૂતડા ઘર ભાળી ગયા
અને ફોગટ ભુવા ફરે તોય કેજો કે ખોડિયારને એકવાર યાદ કરે, એનું એક વખત નામ લેવા એટલે.